નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણા દ્વારા નવરાત્રિ પર્વ નિમિત્તે ચણિયા ચોળી અને વસ્ત્ર વિતરણ કરાયું. બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંતરિયાળ અને આદિજાતિ વિસ્તારમાં આવેલ રિહેન એચ મહેતા વિદ્યાલય માકડી તથા આજુબાજુની શાળાઓમાં શ્રી નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણા દ્વારા જરૂરિયાતમંદ દીકરીઓ માટે ચણિયાચોળી, ઓક્સિડાઇઝ સેટ તેમજ ભાઈઓ માટે કુર્તા તથા પેન્ટ શર્ટ જેવા વસ્ત્રોમાં વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળના શ્રી કૌશિકભાઈ રાવલ, રાજા મહાકાલ, પ્રોફેસર શ્રી મેહુલભાઈ ઠક્કર, શ્રી વિરેનભાઈ ઠક્કર, શ્રી વિરલ સોની તેમજ હિંમતનગરના શ્રી ઉચિત રાવલ ઉપસ્થિત રહ્યા. તમામ મહેમાનોનું શાળા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. મહેમાનો દ્વારા શાળામાં દાન કરેલ વોટર કુલરનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ મહેમાનોના હસ્તે જરૂરિયાતમંદ 250 દીકરીઓને ચણિયા ચોળી અને ઓક્સિડાઇઝ સેટ તેમજ વિદ્યાર્થી ભાઈઓને વસ્ત્ર વિતરણ કરવામાં આવ્યા. અંતરિયાળ વિસ્તારની જરૂરિયાતમંદ 250 જેટલી દીકરીઓ માટે ચણિયા ચોળી અને સેટ તેમજ એકલા જ ભાઈઓ માટે કપડાનું દાન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ પ્રજાપતિએ નિજાનંદ ગ્રુપ પ્રકૃતિ મિત્ર મંડળ મહેસાણાનો આભાર માન્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી હસમુખભાઈ મિસ્ત્રીએ કર્યું હતું. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.